20 જણા, એક 25, તો એક કામ કરો કે તમે ફોટા પાડીને મોકલાઈ દો. એ લોકો આવતા નથી આપણી વાત સાંભળવા. જ્યારે આજે એક જ કોઈ પણ ન્યૂઝ વાળાની વાત કરીએ એટલે આખી ટીમ અહીં આવી જાય. એ ટૂંકમાં એક યુનિટીનો પાવર છે, એટલે એના માટે આપણે સતત આના માટે પ્રયત્ન કરતા રહેશું તો 100% સફળતા મળવાની જ છે, એમાં કોઈ છે નહીં.
લોકશાહી દેશની અંદર લોકોનું ટોળું થાય તો જ કામ થાય. આ લોકશાહી દેશ છે, આપણે બધા ચૂંટણી લડીએ છીએ, વોટ આપીએ છીએ, તો આપણે બધા વોટ અહીં દેખાવો જોઈએ આપણો. અમે ત્યાં કહીએ 15,000 શિક્ષકો છે, અહીં 200 માણસ, ક્યાં કામ થવાનું? બીજા ક્યાં ગયા? આ પ્રશ્ન મને પૂછવામાં આવ્યા છે અમને બધાને. અમે એમની તમને ખાલી નથી કહેતો. ચુડાસમા સાહેબ સર્વો કે શું તમે બધા એકલા એકલા આવો છો, શું કરવાના? કે તમારે ચાર જણ નોકરી જો હાજર હતા. હું સાહેબ એકલા નથી, 1200-500 જણ બેઠા છે. મને કે 50 જણે નહીં તારું મન શું જૂઠું બોલું કીધું.
કારણ કે એમની જોડે તો શું છે, આપણા જઈને બેઠા તો બધી એમની જોડે માહિતી હોય લોકો.
બરાબર આવા જવાબો આપેલા છે એમને.
અને બીજું
હોય હોય.
એના જાસૂસ અહીંયા આટો મારતા અહીંયા.
પણ તમને કહું, આપણે જે પણ વોટ્સઅપ છે, વોટ્સઅપ ગ્રુપ ચાલે છે, અહીંયા કદાચ સિવિલ ડ્રેસમાં પોલીસ મિત્રો હશે પણ ખરા, એ એટલે એમના કદાચ આભાર માનું છું કે સાંભળીને બીજું આગળ આપણા ન્યૂઝ પહોંચાડે. પણ એટલે સોશિયલ મીડિયા પર પણ આપણું પોલીસ તંત્ર એટલું સક્રિય છે કે આપણી નાનામાં નાની વાતની માહિતી ત્યાં પહોંચી જાય છે.
એ લોકો જોડે હોય.
એટલે બીજું કે આપણું આ પહેલી એક યુનિટી એવી છે કે બને કે શાંતિપૂર્ણકના કોઈ હંગામી કાર્યક્રમ એટલે કે આપણે શું કહેવાય, મારતોડ ઉગ્ર આંદોલન કર્યા વગર હતાશા મૂકી દીધી છે. અત્યારે આપણે છેલ્લા આટલા વર્ષથી જે આપણું કામ કરતા હતા, ખાલી આપણે નતા કરતા, 10 વર્ષથી જે પણ આપણા આ ભરતી માટે જોડાયેલા છે, જે લોકોએ યોગદાન આપ્યું છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને એ ના થવાનું જે કારણ હતું એનો અમે સર્વે કર્યો અને સર્વે મુજબ અત્યારે તમે યુનિટી જોઈ લો છો કે અમે ત્રણેય વિષયને એક કર્યા, કેમ કે સરકાર આપણને જુદા ના પાડે એટલે આપણે રિસર્ચ કરીને બધા એક કર્યા. સોશિયલ મીડિયાનો આપણે ફાયદો ઉપાડ્યો અને અત્યારે છેલ્લા એક વર્ષથી કોન્સ્ટન્ટ આ સમિતિ હેઠળ આપણે જે લડત ઉપાડી છે બધા ઉમેદવારોને ભેગા કરીને, બરોબર, અને વગર ખર્ચ કરે પૈસાનો, કોઈની પાસે કઈ પૈસો ઉઘરાવ્યો નથી, ખાલી માત્ર એક 150 કેટલા જણના જે 100-100 લાખ ત્યાં આપ્યા હતા, સ્વેચ્છાએ એ લોકોએ આપેલા, બરોબર. અને આપણે આટલું કામ અને આપણી આટલું જે મહેનતથી થોડી સફળતા આપણને આજે મળી. મેં તમને કીધું હતું કે ગઈ વખતે અમે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ સાથે મળ્યા હતા અને એમને અમને ચોખ્ખું કીધું કે ચૂંટણી પહેલા તમારી ભરતી થઈ જશે, પણ આપણે એમનો વિશ્વાસ હજુ પણ ના રાખીને આજે આ કાર્યક્રમ કર્યા. અને આજના કાર્યક્રમ બાદ આપણે ત્યાં આવેદનપત્ર આપવા ગયા, સીએમ સાહેબ હાજર નતા, શિક્ષણ મંત્રી શ્રી હાજર નતા, તો સીએમ સાહેબને આપણે શું કર્યું છે, ત્યાં આગળ એમના જન સંપર્ક કાર્યાલયમાં આપણે આવેદનપત્ર આપી દીધું અને આપણી એમને ટોટલી રજૂઆત કરી. એ આપણી રજૂઆત સીએમ સાહેબ સુધી અને સ્પષ્ટપણે પહોંચાડશે. બીજું પછી ત્યાંથી આપણે ગયા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ.
રિક્વેસ્ટ કરી તો એમણે રિક્વેસ્ટના આધારે બધાને અંદર બોલાવ્યા અને પછી આપણા બધા મુદ્દાની ચર્ચા શાંતિપૂર્વક કરી, એમને શાંતિપૂર્વક આપણી રજૂઆતો સાંભળી અને એમને સ્પષ્ટપણે આપણને કીધું છે કે તમારું જે આ તમારા વિષયના ભરતીનો મુદ્દો છે એ અમારા માટે ટોપ પ્રાયોરિટીનો છે અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબની પહેલી એ જ જિમ્મેદારી છે, અત્યારે આના ઉપર જ ધ્યાન કેન્દ્રિત છે. અને કાલની મિટિંગનો એમને પોઈન્ટ પણ બતાવ્યો કે જો કાલે 11:30 વાગે મિટિંગ છે, એમાં પણ તમારો જ પ્રશ્ન છે, બરોબર? એટલે ભરતી પહેલા 110% આપણું કામ થશે એવું આશ્વાસન તેમને ત્યાંથી મળ્યું છે. તો શિક્ષણ મંત્રીશ્રીનો પીએ સાહેબે કીધું એટલે આપણે બંનેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે આપણી રજૂઆત એ પણ કરી દીધી કે સાહેબ અમને પ્રવાસી શિક્ષક તરીકે ગણે છે, જે બિલકુલ ખોટું છે. કેમ ખોટું છે? કે આરટીઈ 2009 ખોટું છે કાં તો સરકાર ખોટી છે. તો એમણે અમને કીધું કે કોણે કીધું તમને પ્રવાસી શિક્ષક તરીકે નિમણૂક આપવાની છે? ત્યારે અમે કીધું પરિપત્ર થયો અને 10 વર્ષથી તો અમારી ભરતી પ્રાથમિકમાં તો કરી જ નથી. એમણે અમને કીધું કે કોણ કહે કે 10 વર્ષથી નથી કરી? મેં કીધું સાહેબ 10 વર્ષની અંદર કરેલી ભરતીનો આંકડો આપો. પ્રાથમિક શિક્ષણ માધ્યમિકમાં તો થાય છે પણ ઉચ્ચતર અને પ્રાથમિકમાં નથી થઈ, તો એનો આંકડો આપો. પછી એમણે કીધું કે ના બરોબર છે. પછી એમણે કીધું કે અમે એવી વ્યવસ્થા કરી રહ્યા છે કે તમને 2 સેન્ટર વાઇઝ મૂકવામાં આવે, તમને 4 કે 5 સ્કૂલ આપવામાં આવે અને પૂર્ણકાલીન તરીકે તમને સમાવેશ કરવામાં આવે અને ગવર્મેન્ટ શિક્ષક તરીકે, કોઈ કોન્ટ્રાક્ટર નહીં. અને નાણાં આના સંદર્ભે કાલે નાણાં વિભાગમાં પણ મિટિંગ
આપણે એક વર્ષથી મળીએ
અને સૂત્રોના જણાવ્યા અનુસાર એવું પણ છે કે કદાચ પણ એમના રાજનીતિક પ્રશ્નો જો વચ્ચે આવશે, રાજનીતિક પ્રશ્નો જો વચ્ચે આવશે તો શિક્ષણ વિભાગ એમનું પોતાનું બજેટ પણ ફાળવીને આપણી ભરતી કરશે, બરોબર છે? પણ આચારસંહિતા પહેલા એમનો પૂરેપૂરો પ્રયત્ન છે અને પૂરેપૂરી એફર્ટ છે કે આપણી ભરતી બહાર પાડે છે.
હા, આપણે એક વર્ષથી મળીએ એટલે લોકોના મગજમાં એ વસ્તુ કે ભરતી ક્યારે કરશે, આ તો વારંવાર ગાંધીનગર જવાનું થાય. પણ આજે એ વાત, એ પ્રશ્નનો અંત આવ્યો છે. એ લોકોએ એવું કીધું છે કે તમારી આચારસંહિતા આવશે એ પહેલા તમારી ચિત્ર શિક્ષક સહાયક શિક્ષક વાળાની ભરતી આવી જશે. એ એમને આજે શ્રદ્ધાપૂર્વક, આમાં કેવું છે કે આપણે રાજકીય માણસો પર વિશ્વાસ નહીં કરતા, તો કોઈ મંત્રી શ્રી કહે એટલે આપણને એવું લાગે કે આ લોકો તો શું છે કે વોટ બેંક વાળા એટલે કરે. ત્યારે આજે એમના દ્વારા એમના અંગત સચિવ શ્રી ભોજિયા સાહેબ જોડે વાતચીત થઈ. એટલે આમાં કેવું હોય કે ભૂપેન્દ્રસિંહજી વાતચીત કરે પણ એનું બધું નેતૃત્વ પેલા લોકોને જ કરવાનું હોય છે. એટલે એમના દ્વારા એ કહેવામાં આવ્યું કે આનું અમે બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે અને તમારી ભરતી છે ને આવનારી ચૂંટણીઓ પહેલા આવી જશે. અને તમારે છેલ્લે કે 10-15 દિવસ પહેલા નાણામંત્રી નીતિનભાઈ પટેલ જોડે પણ આના વિશે વાતચીત થઈ ગયેલી છે અને એની પણ આની જોગવાઈ સરકારમાં કરેલી છે પગાર ધોરણ કે જે તે વસ્તુ. અને આ લોકોને કેવું હોય કે દરરોજ મિટિંગ લેવાતી હોય, આવતીકાલે સવારે 11:30 મિટિંગ થશે ત્યારે આપણો આ મુદ્દો ચર્ચાવાનો છે.
બીજું કે અત્યારે આપણે એક પ્રતિનિધિનું લિસ્ટ લગભગ તૈયાર થઈ ગયું હશે, થઈ ગયું છે, બરોબર?
હા, બધા લખી લીધું, ખાલી લેવાનું બાકી.
જો આપણા પ્રતિનિધિ છે, કોઈ પ્રમુખ નથી.